વડોદરા શહેર સાયબર ક્રાઇમની ટીમ દ્વારા ઓનલાઇન પાર્ટ ટાઈમ જોબના બહાને ટેલિગ્રામમાં અલગ અલગ ટાસ્ક પૂર્ણ કરી પૈસા કમાવાની લાલચ આપી છેતરપિંડી કરતી ઠગ ટોળકીના ભોપાલના ચાર ઈસમોની અટકાયત કરવામાં આવી છે. સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદી જીતેન્દ્ર નિવૃત્ત બળગુર્જર, રહેવાસી કારેલી બાગ, વડોદરા શહેરનાઓએ ફરિયાદ આપેલ કે તેઓને ટેલિગ્રામ પર અજાણ્યા નંબર પરથી મેસેજ આવેલ તથા જોબ આપવાના બહાને ટેલિગ્રામ આઈડી પરથી મૂવી પર રેટિંગ આપવા તથા મૂવી ટિકિટ ખરીદ વેચવાના અલગ અલગ ટાસ્ક આપેલ, જેના બદલામાં ફરિયાદીને નિયત રકમ ચૂકવવામાં આવેલ. ત્યારબાદ તેઓને પ્રીમિયમ ટાસ્ક આપવાના બહાને ટુકડે ટુકડે કુલ રૂપિયા 21,97,396 ફરિયાદી પાસેથી અલગ અલગ બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવેલ અને ફરિયાદી દ્વારા ટાસ્ક પૂર્ણ કર્યાથી મળતા રિવોર્ડની રકમ ડમી ક્રિપ્ટો વોલેટમાં દેખાડતા હતા. ત્યારે જ્યારે ફરિયાદીએ ક્રિપ્ટો વોલેટમાંથી રૂપિયા વિડ્રો કરવાનો પ્રયત્ન કરતા રૂપિયા વિડ્રો થયેલ નહીં. આથી ફરિયાદીએ તેઓ સાથે ઓનલાઈન છેતરપિંડી થઈ હોવા બાબતની ફરિયાદ આપતા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો.